હું ભાવેશભાઈ કેવા નિમાણા થઈને બેઠા?
નિમાણા થઈને જ બે ને યાર, હવે ટાણે શું કરવું હવે આમાં? જેની પાસે રૂપ રૂપિયો ને રસ છે એને બધા બોલાવે, આપણે તો કોઈ બોલાવતોય નથી.
હા, જો એ વાત હાચી છે. અન્ય જે વાત કરી ને એ હમણાં અમે અહીંયા વાત કરતા હતા. ત્રણ વસ્તુની માર્કેટ હોય, જ્યાં લગે એ રહે ને ત્યાં લગે માર્કેટ રહે, પછી પતી ગયા. ચાની પ્યાલીમાં ચા ન ભર્યો હોય ત્યાં લગે ચાની પ્યાલીની વેલ્યુ હોય, પછી ચાની પ્યાલીને તૂટલું મૂટલું કરી દે. રસનો ગ્લાસ હોય તો એને ગોટો મોટો વાર દે ને મીઠાઈનું બોક્સ હોય ને એ ખાલી થઈ જાય એટલે એને ગોટો મોટો વાર દે ને રૂપિયો ન હોય ને તો એને ગોટો મોટો વાર દે. એવી ઘણી વાતો છે કે જે મીઠાઈનો ટોપ ભર્યો હોય અને જ્યારે ભરેલ હોય તે એને માથે ઢાંકલ હોય એનું ધ્યાન રાખતા હોય, પણ મીઠાઈનો ટોપ ખાલી થાય એટલે એને ઉથમો નાખી કચરામાં મૂકી ઉથમો અને ત્યાં ત્રણ ચાર જણા ગહતા હોય વાયરું લોખંડના ઉથમો રાખી. એટલે રૂપનું એવું જ છે, જ્યાં લગર રૂપવાળું માણસ હોય, રૂપ હોય ત્યાં લગર હારા હારા વાહે ફરતા હોય. જ્યારે રોગ આવે, કાંઈ ભગવાનનો કોપ આવે ત્યારે કોઈ ભાવ પૂછતું નથી. એટલે એ વાત આની સાચી કરી કે જ્યારે ખાલી થઈ ગયા ને એનું કંઈ નથી. કેરીનો રસ હોય ને ત્યાં લગર કેરી, પછી ગોઠલાને ને કેરીનું જે ઉપરનું હોય ને એને કચરામાં નાખી દે, હેડીને રસને કાઢી લે ને એટલે કોઈ હળ નથી કરતા. એટલે તમારામાં રૂપ રૂપિયો ને રસ હશે ને ત્યાં લગર લોકો રસ લે, બાકી બસ ત્યાં સુધી જ છે. આ ભાઈનું એવું કહેવાનું છે. તમને આ સાંભળવું મજા આવી હોય તો આગળ શેર કરજો. અને આ ભાઈની દુકાન છે અહીંયા વાળંદની, બરોબર? ગમે એનો ટકો કરી નાખે, મેળાવે એનો. કલર કરતા રહેજો, જિંદગી કલરની છે. કલર ઘણી પ્રકારના હોય, સમજાણું? આ કલર કરી દઈએ, કારામાંથી ધોરવું ને ધોરામાંથી લાલ, જે કરવું એ કરી દઈએ. કલર હશે ને તો તમારી જિંદગી રંગીન રહે ને હસતા રહેજો. બાકી કઈ ઘંટો ફેરવા આવવાનું નથી, દોરડા કરી કરીને મરી જાઓ. તમારામાં રસ હશે તો કોઈક રસ લે. રસ એટલે કે તમારામાં કંઈક હશે તો, બાકી કોઈ ભાવ નથી પૂછતું. નિમાણો થઈને ભગત બેઠો. હમણાં એને જાઉં વિદેશમાં જાહે ને તો પછી પાછા બધા બોલાવીએ. તો આ વિડીયો શેર કરજો. જય માતાજી.